અમદાવાદ શહેર રોજીરોટી અને વ્યવસાય માટે ઘણા બધા ઓપ્શન્સ, ઘણી બધી તકો પૂરી પાડે છે અને એમાં આજે હું તમને એક અલગ જ વ્યવસાયની વાત કરવા જઈ રહ્યો છું. અમદાવાદમાં JAMALPUR વિસ્તારમાં આવેલું છે રોટી બજાર. તમને નવાઈ લાગશે કે અમદાવાદમાં રોટી બજાર એ આખી શું વસ્તુ છે, પણ અમદાવાદમાં જમાલપુરથી હેબત ખાન મસ્જિદ તરફ જવાના રસ્તે જે રોડ સાઈડે આખી વસ્તી છે ત્યાં ચાલે છે રોટી બજાર. એટલે કે ત્યાંની મહિલાઓ, ત્યાંની MUSLIM મહિલાઓ આખા દિવસમાં હોટેલો માટે, રેસ્ટોરન્ટ માટે, લારીઓ પરના ખાવા પીણાના આઉટલેટ્સ માટે તૈયાર રોટી બનાવીને વેચે છે અને સવારથી સાંજ એ રોટીનો, તૈયાર રોટીનો જે બિઝનેસ કરે છે એની આજે હું તમને વાત કરવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને અમદાવાદમાં આવેલા એક વિશિષ્ટ બજારની વાત સાથે આજના નવા એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અમદાવાદમાં જમાલપુરથી હેબતખાનની મસ્જિદ તરફની ગલીમાં આવેલો છે રોટી ઉદ્યોગ. તમને જાણીને ખરેખર નવાઈ લાગશે કે રોટી ઉદ્યોગનું નામ કદાચ તમે પહેલી વખત સાંભળી રહ્યા હોય. હોટેલોમાં, રેસ્ટોરન્ટમાં કે ઈંડા આમલેટની લારી પર કે બીજી ખાણીપીણીની લારી પર અહીંયાથી એ લોકો, રેસ્ટોરન્ટના માલિકો કે હોટલના માલિકો અહીંયાથી તૈયાર રોટી લઈ જતા હોય છે અને આ રોટી આખી આ ગલીમાં તૈયાર કરે છે. MUSLIM મહિલાઓ સવારથી મહેનત કરે છે, સાંજ સુધી મહેનત કરે છે. દિવસની 400-500થી માંડીને 1000 સુધી, અગર મોટો ઓર્ડર હોય તો 1000 સુધી રોટી બનાવીને એ પોતાનું ગુજરાન પૂરું પાડે છે. અને આ રીતે આ આખો એક મહેનતનો, પસીને કી કમાઈની મહેનતનો આ બિઝનેસ છે અને આ બિઝનેસની હું તમને વિગતવાર વાત કરવાનો છું. જેમ આપણામાં રોજી રોટી શબ્દ ફેમસ છે, આ મહિલાઓએ રોટીને પોતાની રોજી બનાવી છે અને આ રીતે રોજી કમાઈને એ લોકો કુટુંબનું ભરણ પોષણ કરે છે.
अस्सलाम वालेकुम, मेरा नाम समीना बेन है। हम यहाँ रोटी का व्यापार करते हैं। सुबह 9 बजे उठ के हम लोग रोटी बनाने बैठते हैं। ये बहन यास्मीन बहन और हम दोनों साथ में सुबह से ही बैठ जाते हैं। 400-500 बना के मेरे घर का गुजारा हो जाता है। अगर ज़्यादा गिराकी होती है, बाहर त्यौहार होता है, ऑर्डर होते हैं, तो हम थोड़े ज़्यादा बनाते हैं, नहीं तो हम 500 रोटी मिनिमम बनाते हैं। 400-500 का होता है तो हम दोनों का काम हो जाता है।
કઈ કઈ જગ્યાએ રોટી જાય છે, કઈ કોણ કોણ તમારા ઘરાક?
छुट्टक गिराक भी आते हैं, बंदे गिराक भी आते हैं, होटलों पे भी ले जाते हैं। बंदेले बहुत कम है, छुट्टक आते तो ठीक। बम्बे होटल में बनाते हैं, फिर अपने खोडियल नगर में बनाते हैं, दानीमड़ा, सब दूर व्यापारी अपना रोटी बनाते हैं, हम यहाँ लाके वो बेचते हैं। 10-20 रुपये उसमें से हमें छुट्टे हो जाते हैं ना, उनका भी धंधा चलता है, उनका भी घर उसमें से अपने से चल जाता है। तो उनको भी 20 150 का उनको हो जाता है, 150 का अपने को हो जाता है, तो दोनों का व्यापार चलता है।
શમીના આપા રોટીવાલા જે છે એમનું પોતાનું બીજો વટવા સાઈડે પણ એમનું રોટી બનાવવાનું જે કેન્દ્ર છે, ત્યાંથી પણ એમના જે કુટુંબીજનો છે એ રોટી બનાવીને અહીંયા રિક્ષામાં આપી જાય છે અને ત્યાંથી સવારથી જે રોટી બની હોય એ અહીંયા આપી જાય છે અને અહીંયાથી એમનું વેચાણ થાય છે. તો અહીંથી એની બિક્રી થાય છે અને આ રીતે શમીના આપાનો જે બિઝનેસ છે એ અમદાવાદમાં ઘણી જગ્યાએ ફેલાયેલો છે અને વેચાણ એમનું અહીંયાથી થાય છે. એમણે જે રીતે વાત કરી એ રીતે સવારથી માંડીને બપોર સાંજ સુધીની એમની મહેનત છે. ક્યારેક ક્યારેક રોટી સ્ટોકમાં વધારે બનાવી હોય તો વેચાણ ના થાય તો બચી પણ જાય છે, એમનો પણ એ ઘાટો એમને ઉઠાવવો પડે છે. તો એ એમનો ઘાટો થયો, એ વેચાઈ ના શકી, તો એવા ટાઈમે એ સાંજે રોટી યતીમખાનામાં કે ગરીબ ગુરબાઓમાં વેચી દેવામાં આવે છે. પણ ઓવરઓલ આખા દિવસની જેટલી પણ રોટી બનાવી હોય, મેડ ટુ ઓર્ડર બનાવી હોય, એ બધાનો અહીં સરસ રીતે વેચાણ થઈ જાય છે, નિકાલ થઈ જાય છે અને એમની દિવસભરની મહેનત એમને સાંજે રૂપિયામાં પરિવર્તિત થતી જોવા મળે છે.
મારું નામ સાજિદ છે ને હું JAMALPUR DARWAJA પાસે રહું છું, હેબતખાન મસ્જિદ પાસે રોટી બજાર. અમારા ઘરની ફેમિલી, અમારી વાઈફ કારીગરો રોટલી બનાવે છે ઘેર, ને મારું કામ છે હોટલમાં ડીલિંગ કરવો, હિસાબ કિતાબ રાખવો, બધું આ મારું કામ છે. એ રેલવેની કેન્ટીનમાં બી રોટલી જાય, મદ્રાસાઓમાં જાય, ઘર ઘરતું માણસો લઈ જાય, એ રોજની છે, એ અમારું રોજિંદુ કામ છે. અમારી રોટલી સવારે 9 વાગે ખુલે છે, રાત્રે 11-12 વાગ્યા સુધી મળે. અત્યારે અમારે 500 700 રોટલી બનાવે છે અમારા ઘેરથી બધા કારીગરોને મળીને અહીંયા બજારમાં જ. JAMALPUR DARWAJA પાસે આ રોટી બજાર છે, એમાં લગભગ 25-30 મકાનો છે. એમનું ઘર ગુજરાન આ રોટલીના હિસાબે ચાલે છે. હું પોતે 20 વર્ષથી આ ઉદ્યોગમાં છું ના બહેનોનું ગુજરાન આ રોટલીના હિસાબે ચાલે છે.
મારું નામ લિયાકત અલી છે ને હું આ રોટલી બનાવે છે JAMALPURમાં, એ લોકોની રોટલી લઈને હું જાઉં છું, મદરસામાં જાઉં છું, રેલવે સ્ટેશનની કેન્ટીનમાં જાઉં છું અને બીજી અમુક હોટલો હોય એમની હોટલોમાં સપ્લાય કરવા જાઉં છું. મારું કામ ડિલિવરીનું છે એટલે હું બધું ડિલિવરી કરું છું ને આ બહેનો બધી રોટલી બનાવે છે, ઘરે બનાવે છે રોટલીને હું લઈને રિક્ષામાં એમને ડિલિવરી કરવા જાઉં છું.
मेरा नाम मोदी मनीष है। मैं रामजी मंडी से रोटी रोज़ लेने आता हूँ। रोज़ 100 रुपये रोटी ले जाता हूँ, 100 रुपये की। गरीब हम खिलाते हैं रोटी 100 रुपये की।
અમદાવાદમાં બીજા એરિયામાં લોકોને ખ્યાલ નથી.
ખબર અમદાવાદનો આશય એટલો છે કે અમદાવાદમાં ચાલતી આવી મહેનતકશ જિંદગીની પણ વાત તમારી આગળ રજૂ કરે અને અમદાવાદના ઘણા વિસ્તારોમાં આ વાત પહોંચે અને શક્ય છે તમારામાંથી જ કોઈને કદાચ ઘરે કોઈ ફંક્શન હોય અથવા ઘરે કોઈ કાર્યક્રમ હોય અને તમને રોટી બાબતના કન્ફ્યુઝન હોય તો ત્યારે તમે પણ અહીં આવીને સમીના આપાની અથવા બીજા કોઈ જે પણ પેલા છે એમના ત્યાંની રોટી તમે લઈને તમારી એ મુશ્કેલી હલ કરી શકો અને એમની મજેદાર રોટીનો પણ તમે સ્વાદ લઈ શકો.
મારું નામ યુસુફભાઈ છે. અમે 20-25 વર્ષથી રોટલીનો ધંધો કરીએ છીએ. આ હોટલવાળા લઈ જાય, લારીવાળા લઈ જાય, મજૂર માણસો લઈ જાય, છૂટક લઈ જાય. એવી રીતે અમારું ઘરનું ગુજરાન ચાલે છે. 500 રોટી બનાવીએ, 1000 બી બનાવી લઈએ, જેવી રીતે ઓર્ડર આવે એવી રીતે અમે મોકલાવી દઈએ. JAMALPUR DARWAJA ની સુધી, અહેમદ ખાનની મસ્જિદ સુધી બધાની રોટલીથી ગુજરાન ચાલે છે. એનાથી પેટ ભરાય છે. સવારે 9 વાગે ચાલુ થાય છે તો રાતે 12 વાગ્યા સુધી રોટલી બનાવે છે.
હું શેખ નિઝામુદ્દીન અલાઉદ્દીન દાદીબીની મસ્જિદ પાસે રહું છું ને મારા ઘરમાં મારી વાઈફ બીમાર હોવાથી તો સબ્જી બનેલી હોય છે, બાકી રોટી લેવા આ બેનને રુખસાના આપાને ત્યાં આવું છું. ક્યારેક ઘેર વાઈફ જતી રહે એની મમ્મીને ત્યાં, તો હું એકલો હોઉં તો એ રોટી લેવા આવું છું. ભાઈ સારું છે, આપણને તકલીફ નથી જરાય. આ છે તો અમારા માટે બહુ સરસ બેસ્ટ છે. કંઈ દાવત વાવત હોય ને ઘરે કંઈ ફેમિલી થઈ હોય તો વધારે 100-200 રોટી બી લઈ જાઉં છું.
રોટી બનાવીને રોજી કમાવાનો આ બિઝનેસ અમદાવાદમાં JAMALPURમાં છેલ્લા 50 વર્ષોથી ચાલે છે અને આ આખી લાઇનમાં તમે જોશો તો મહેનતકશ MUSLIM યુવકો, યુવતીઓ અને આપાઓ આ બિઝનેસમાં લાગેલા છે. એમના ઘરનું ગુજરાન ચાલે છે. JAMALPURનો આ રોટી ઉદ્યોગ ઉપરનો એપિસોડ આપને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર પ્રતિભાવ આપજો. આવા નવા એપિસોડ સાથે ફરીથી આપ સૌની મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.